સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના. ગાંધીકુટી બ્રિજ પાસે બાયો ડાઇવોટ સીટી પાર્ક પંચમુખી હનુમાનજીના મંદિરના પાછળ બાયોસિટી પાર્કમાં કામ કરતા મજૂરો પરેશાન. નજીકમાં દેશી દારૂનો અડ્ડો ચાલતો હોવાથી નશો કરનાર વ્યક્તિઓ દ્વારા વારંવાર મજૂરો ઉપર હાથ ચાલાકી કરવામાં આવે છે.
અમિતસિંહ સોલંકી.
શું શું ઘટના બની?
અહીંયા ઘટના એવી બની, મજૂરોને બપોરે જમવાના ટાઈમે મારવા આવ્યા, ફોન તોડી નાખ્યો ને રોજ દારૂ પીને અહીંયા ગાંજો પીવે, દારૂ પીવે. બાજુમાં દેશી દારૂનો અડ્ડો ચાલે છે. રોજ બપોરે અહીંયા બધા દારૂ પીવા આવે છે અંદર બગીચામાં.
કયો વિસ્તાર છે આ?
આ ગાંધી બ્રિજ વાળો બાયોડાયવર્સિટી પાર્ક, પંચમુખી હનુમાનજીની મંદિરના પાછળ.
કયું પોલીસ સ્ટેશન લાગે આપણે?
આમાં પાંડેસરા પોલીસ સ્ટેશન લાગે.
આગળ કોઈ જા આ કેટલા સમયથી થાય છે આ બધું?
આ બધું થાય છે, પણ હજી અત્યાર સુધી થયું નહોતું, પણ હવે થાય છે. આ બાજુ કામ ચાલુ થયું પછી, પેલા આગળના ભાગમાં કામ ચાલુ હતું.
આજે શું ઘટના બની?
આજે મજૂરોને મારવા આવ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેને ઉપર પોલીસ કેસ કર્યો, પોલીસ બોલાવી છે અને લઈ ગયા છે અમે.
શું માંગ છે હવે?
અમારી માંગ છે આ બધું બંધ કરાવવાનું છે અહીંયા જે ચાલતું હોય.
मेरा नाम पिंकू।
હે?
पिंकू नाम।
કઈ બાજુ રહેવાનું?
रत्नावाड़ी।
અહીંયા જે ગાર્ડનમાં આવ્યા છે, કયા સુપરવાઇઝરના હસ્તકે આવ્યા છે?
सुपरवाइजर है कमलेश है और अक्षय।
ને એ કોઈ મારામાર થઈ છે, કઈ રીતનું થયું છે?
ऐसे ही घूमने के लिए आए थे, ऐसे ही मारने लग गए।
वो नशे की हालत में था?
हाँ।
वो क्या किया अकेले पहले क्या बात हुई आपसे?
पहले कुछ नहीं किया, ऐसे ही आके मारने लग गए।
ऐसे ही आके मारने लगे। क्या क्या कोई नुकसान हुआ है आपका?
यहाँ पेड़ों में लात मारी।
पैरों में लात मारा?
हम्म, पेड़ों पे।
और सुपरवाइजर आया है आपका?
हाँ।